Ashok Jirawala, Federation of Gujarat Weaver Association President, Vice President, SGCCS, the Southern Gujarat Chamber of Commerce and Industry. આજે જે રીતે જીએસટી સ્લેબની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે અને બે સ્લેબ રાખવામાં આવ્યા છે, 5% અને 18%, એનાથી ફાયદો જ્યારે લાલ કિલ્લા ઉપરથી માનનીય વડાપ્રધાનશ્રીએ જે જાહેરાત કરી એનાથી આખો દેશ એક કાગડોળે રાહ જોઈ રહ્યો હતો કે ક્યાંક નવી સારા એવા પેકેજની જાહેરાત થશે અને નો ડાઉટ આ આજે આમ નાગરિક માટે એક સારા પેકેજની જાહેરાત થઈ છે અને આમ નાગરિકના કન્ઝ્યુમર રોજબરોજની જે જરૂરિયાતો છે એની અંદર ઘણો બધો બેનિફિટ થવા જઈ રહ્યો છે. પણ ટેક્સટાઇલ ઉદ્યોગની વાત કરીએ તો મોટામાં મોટું નુકસાન, મોટા મોટો જે ભાર સહન કરવાનો આવશે એ ટેક્સટાઇલ ઉદ્યોગને આવશે, કારણ કે જે 12% યાર્ન પર હતા એની ઉપર 5 કરી દેવામાં આવ્યા છે, ફેબ્રિક્સ ઉપર 5% જ છે. તો જે 5થી 6% ઇન્વર્ટેડ જે અમને ઇનપુટ ક્રેડિટ રિફંડ જે 5થી 7% વ્યુઅર્સને જે બળ મળતું હતું એના ઉપરથી નવું એક્સપાન્ડ આવતું હતું, નવું રોકાણ આવતું હતું, નવું ઉદ્યોગો સ્થપાતા હતા, એના ઉપર સીધે સીધી રોક લાગવાની છે. આમાં સરભર નથી થતું, કારણ કે ભરવાના આવશે. કારણ કે જે ગણતરી કરવા જઈએ છે તો 20 રૂપિયા કે 22 રૂપિયાના કાપડ ઉપર કમસે કમ 40થી 50 પૈસા ભરવાના થાય અને જો 40 રૂપિયા ઉપરની ક્વોલિટી જાય, આજે હવે નવી ટેકનોલોજી આવી છે વિસ્કોસ યાર્ન, તો એની અંદર તો એક એક રૂપિયો ભરવાનો થશે. ત્યારે 6.5 કરોડ મીટરનું માત્ર સુરતની વાત કરવા જઈએ તો 6.5 કરોડ રૂપિયા પર ડેના ભરવાના થાય, તો 365 દિવસના ગણવા જઈએ ને તો કમસે કમ 800થી 1000 1200 કરોડ રૂપિયા જેવા ભરવાના થાય છે. તો આ ક્યારે પણ ઉદ્યોગ બેર કરી શકે નહીં, કારણ કે જ્યારે આ ઉદ્યોગ આટલી સ્પીડથી આગળ વધતો હતો ખાલી 5થી 7%માં, જો એને 5થી 7% ભરવાના આવશે તો ઉદ્યોગનું એક્સપાન્ડ અટકી જશે, નવા રોજગારી આવે છે એ પણ અટકી જશે અને વીવર આ માર સહન કરી શકશે નહીં. આવું હું કહું તો ખોટું નથી, પણ અમારી સરકારમાં રજૂઆત થઈ ચૂકી છે. માનનીય વડાપ્રધાન શ્રીને અમે આ વાતની રજૂઆત કરી છે કે તમે તમારા સ્લેબમાં કોઈ ચેન્જ કરવા માંગતા નથી, તમે 18%ને 5% જ રાખો. પણ જ્યારે એમએજીપીટીએ ઉપર તમારે જે 3800 કરોડ રૂપિયા તમે ઇનપુટ ક્રેડિટ ચૂકવવાના છો અને ત્યાર પછી અમારી માંગણી એવી છે કે એને તમે 2-5 લોકોને ચૂકવવાના છો તો એ કદાચ તમે 3 સ્ટેપ આગળ લઈ જઈ અને યાન ઉપર પણ 18% કરવામાં આવે તો આખી જે એન્ટાયર ચેઇન છે ટેક્સટાઇલની એના બધાને જ બળ મળવાનું છે અને ટેક્સટાઇલ ઉદ્યોગ વધારે વધારે ઝડપી ગ્રો કરશે અને નવું એક્સપાન્ડ આવશે, નવી રોજગારી આપશે. કારણ કે આખા દેશમાં વધારે વધારે ખેતી પછી રોજગારી આપતો ઉદ્યોગ હોય તો ટેક્સટાઇલ છે, કારણ કે 18થી 20 કરોડ લોકોને આ દેશની અંદર રોજગારી પૂરી પાડતો કોઈ ઉદ્યોગ હોય તો ટેક્સટાઇલ છે. અને આજની પરિસ્થિતિ જોવા જઈએ તો મચ મોટું ભારણ ટેક્સટાઇલ ઉદ્યોગ ઉપર વધી રહ્યું છે, ખેતી પછી મોટા રોજગારી આપતા ઉદ્યોગ ઉપર, તો સરકારે આની અંદર ફેર વિચાર કરવો જોશે. અને અમને આશા અને વિશ્વાસ છે કે માનનીય વડાપ્રધાન, ટેક્સટાઇલ મંત્રાલય અને નાણાં મંત્રાલય આના ઉપર ફેર વિચાર કરી ખાલી સ્ટેપની જે બે સ્લેબ છે એની અંદર કોઈ ફેરફાર કરવાની વાત નથી, માત્ર તમે એમએજી પીટીએ ઉપર 18% છે એને યાનના સ્ટેજ ઉપર લાવી અને 18% કરવામાં આવે તો હું માનું છું ટેક્સટાઇલ ઉદ્યોગ વધારે વધારે ગ્રો થશે, નવી રોજગારી આપશે, ચાઇનાને પણ આપણે બીટ કરી શકીશું અને નવા રોજગારીના દ્વાર ખુલશે અને ટેક્સટાઇલ ઉદ્યોગને બળ મળશે. કારણ કે 5 જણાને આપવા કરતાં 1 લાખ લોકોને જો આનું ઇન્વર્ટર સ્ટ્રક્ચર આપણું ગોઠવાયેલું જ છે અને જો બધાને લાખ લોકોને જો ધ્યાનમાં લેવામાં આવશે તો સરકારને 1800થી 2000 કરોડનો બેનિફિટ થવાનો છે. તો આજ અમારે વાત સરકારના મગજમાં આપવા નાખવાની છે અને માનનીય વડાપ્રધાન શ્રી અમારી વાત સાંભળશે, ટેક્સટાઇલ ઉદ્યોગને બચાવવા માટે ફેર વિચારણા કરી અને આ ટેક્સટાઇલ ઉદ્યોગને એક બળ આપશે એવી અમારી માંગણી છે અને અમને આશા છે કે સરકાર અમારી વાત સાંભળશે.